નમસ્કાર દર્શક મિત્રો, હું છું Narendrasinh zala. Ram Ram બધાને. તો આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીમાં ફરીથી. જે આપણે ડુંગળી ઉખડતા હતા એ હવે ટ્રોલીમાં ભરીને ઘરે લઈ જઈએ છીએ. ત્યાં કાપવી પડે છે અને સુકાવી પડશે. તો તૈયાર છે આપણી ડુંગળી. બે ત્રણ દિવસમાં વેચવાનું પણ ચાલુ કરશે. ગાય આધારિત ખેતીની ડુંગળી, ફક્ત પાણી અને ત્રણ વખત જીવામૃત આપેલું છે, બીજું કાંઈ જ નહીં. તો અત્યારે હું ને યુવરાજસિંહ અમે બે ડુંગળી આપણા ઇલેક્ટ્રિક ટ્રેક્ટરમાં ઉપાડી રહ્યા છીએ. દેખાડું તમને યુવરાજસિંહની મોજ. આપણે આ માચડો બાચડો ટ્રેક્ટરમાં બાંધી દીધો છે, બાલ બાલ બાંધી અને ભરી રહ્યા છીએ ટ્રેક્ટર. પાછળ રંજકો ઊભો છે, અમને મદદ કરવા સંદીપસિંહ પણ આવી ગયા છે. અને આજે તો પૂરું જ કરવાનું છે, ટ્રેક્ટર ભરીને લઈ જવાના છે. બે ટ્રેક્ટર ભરાશે લગભગ, પહેલાં ત્રણ ટ્રેક્ટર ભરી લીધા છે. એટલે ડુંગળી બહુ સારી થઈ છે. જોઈએ હવે શું ભાવ આવે છે. આ ડુંગળી વાવવા માટે આપણને પચીસથી અઠ્યાવીસ મોલઈ લાગ્યા દાળિયા, અને પછી નિંદામણ માટે બીજા પચીસથી ત્રીસ દાળિયા લાગ્યા હતા. ટોટલ લગભગ સાઠેક દાળિયાથી આપણે નિંદામણ અને વાવેતર કરાવ્યું છે. બીજો કાંઈ મેન દાળિયાનો ખર્ચો હોય છે આમાં, બીજો કાંઈ ખર્ચો નથી કર્યો. રોપ લઈ આવ્યા હતા આપણે અને રોપ સારો એવો મળ્યો હતો. બે કિયાર રોપ લીધા હતા, સસ્તો મળ્યો હતો એટલે વાંધો ના આવ્યો. તો સારી થઈ ગઈ છે આપણી ડુંગળી. હા સંદીપસિંહ, ટ્રેક્ટર આગળ લ્યો. ઇલેક્ટ્રિક ટ્રેક્ટર આપણું સાયલેન્ટ મોડમાં.
લઈ લેવા.
તડકામાં વધારે રખાય નહીં, નકર બફાઈ જાય છે, ડાઘ પડી જાય છે. એટલે ઉખડ્યા પછી અમે આ ત્રીજે દિવસે લઈ રહ્યા છીએ.
ડુંગળી ઉપાડ્યા બાદ અત્યારે વાડીમાં આંટો મારવા આવ્યા. ત્યાં બાજરો ઊભો છે, ઉનાળુ બાજરો અને બાજરી બે વાવેતર કર્યું છે. એ પણ ગાય આધારિત ખેતીમાં, કોઈ પણ વસ્તુ નાખ્યા વગર. અત્યારે હાઈટ લગભગ છ ફૂટની આસપાસ થઈ ગઈ છે, એનાથી વધારે હશે. અને કણસલા પણ બહુ સારા દેખાય છે. અને એક દેસાઈ દેશી વેરાયટી પણ નાખી છે, એ તમને દેખાડું. અહીં મારા પાછળ દેશી બાજરાના ડુંડા છે, તો હાઈટ બહુ ઘણી વધી ગઈ છે, લગભગ સાત સાડા સાત આઠ ફૂટ જેવી થઈ જશે. અને જે પણ નીકળી રહી છે, બેનો તફાવત દેખાડું તમને. છે તે હાઇબ્રિડ છે અને આ બાજુ જે દેખાય છે તે તે દેશી છે. એના ડુંડા થોડાક લેટ નીકળે છે અને હાઇટ ઘણી બધી કરી ગઈ છે. હાઇબ્રિડમાં એક સરખું હોય છે બિયારણ, એટલે એક સરખી ઊભી હોય છે, પણ દેશીમાં મિક્સમાં બિયારણ હોય દેશીનું અલગ અલગ, કારણ કે આપણે એક એક જ ડુંડામાંથી જો વાવીએ તો સરખું થાય, પણ આપણે અલગ અલગ દેશીમાં કરીને ભેગું કરી નાખતા હોઈએ છીએ, એટલે ઉતારો પણ એ પ્રમાણે આપે છે. આ જોઈ શકો છો તમે, ડુંડા આવ્યા છે એ બહુ મોટા મોટા છે અમુક, હજી બીજા આવી રહ્યા છે. આ વર્ષે થોડું ઘાટું બિયારણ નખાઈ ગયું છે, એટલે ડુંડાની સાઈઝ થોડીક નાની રહી છે, કારણ કે ઘાટું હોય તો છોડને પૂરતું પોષણ મળે નહીં અને જગ્યા પણ ઓછી મળે, એટલે જ્યાં જ્યાં આછું બિયારણ પડ્યું છે ત્યાં ડુંડાની સાઈઝ પણ મોટી છે. ઊંચા ઊંચા હાઈટમાં દેખાય દેશી બિયારણના છોડ છે. અમારી જેમ જ અમારી બાજુમાં બે ખેતર મૂકીને બાજરાનું વાવેતર છે, જેમાં આ લોકોએ પાંચ ચારથી પાંચ પંપ મારી દીધા છે દવામાં, દવાના, કેમિકલના, અને ડીએપી યુરિયા તો દુનિયાનું, પણ હજી પણ ઈયળો એમનામાં જતી નથી, જ્યારે આપણામાં કોઈ પણ ઈયળ આવી નથી. આપણે તો આવી ગઈ છે આપણી ડુંગળી ઘરે, અને હવે આપણે હાઇડ્રોલિક કરીને ખાલી કરશું. આ પહેલાંની ડુંગળી પડી છે. આપણી હાઇડ્રોલિક ઊંચી થઈ રહી છે. પૂરે આગળ જવાનું.
તો આપણી ડુંગળી ઘરે આવી ગઈ છે અને ને કાપવાનું ધીમે ધીમે સુકાવીને પાછળનો ભાગ કાપી નાખી, એટલે આપણી ડુંગળી તૈયાર. ગાય આધારિત ખેતીની ડુંગળી.